એને કે આવું આવું એને સુસાઇડ નોટમાં મારા પરિવારનું નામ નહોતું લખ્યું. એ જયરાજના આવ્યા પછી જ આ બધું લખાણું છે ને પછી જ આ કાવતરું કરાણું છે.
જે પીડિતા છે, જે દીકરી છે, તેની સાથે તમારા સંપર્કો નીકળશે તો પાવર લાગે ચૂંટણી
ribda વાળાને જયરાજનો એક જ મકસદ છે કે ribda વાળાને કેમ પાડી દેવા. પછી હું ન કહું ત્યાં સુધી તમારા લાશને ઉપાડવાની નથી અને જ્યાં સુધી આ લોકો વિરુદ્ધ ગુનો દાખલ ન થાય ત્યાં સુધી તમારે આ રીતે કરવાનું છે. આ તો ગોંડલની પ્રજા અમુક ભાયલી છે.
અને
ના ના, એ તો તમે મીડિયામાં જોયેલું છે.
તો આ બધી જ
જે દિવસે મારા ઘર ઉપર હુમલો થયો તે દિવસે રાતે જયરાજ પોતે હારે જ હતો. ના, પોલીસ તો અત્યારે તો પોલીસને આપણે કહેવા જાય તો પોલીસ તરત બેહાડ દેવાની છે.
તમારા વકીલો મારફતે કોઈ જાણ થઈ હોય, તમારા વકીલ મારફતે કોઈ જાણ થઈ હોય?
ના ના, એ તમારી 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 વાત સાચી છે. હું અત્યારે પોલીસને કહેવા જાઉં તો પોલીસ તો મને એફઆઈઆર બતાવીને મને બેહાડી દેવાની છે ને પોલીસ સ્ટેશનમાં. તમે જયરાજ જો મારા ઘર સુધી કોઈને મોકલીને મારા ઘર સુધી હુમલો કરાવી શકતો હોય તો મારે ઘરમાં બેઠું ન રહેવાય. જયરાજના વિરુદ્ધમાં કોઈ વ્યક્તિ આવે તો એ નાનો માણસ હોય તો એને મારે ખુલ્લો સપોર્ટ કરવો જોઈએ. જયરાજ કઈ કરવામાં બાકી તો નથી જ રાખ્યું ને જયરાજે, તો મારે ક્યાં બીવાનું જયરાજથી?
એમને બાપુ ઉપર આરોપ લાગી રહ્યો છે.
ચિઠ્ઠી લખાયેલી છે, એ ચિઠ્ઠીની અંદર ચેકચાક થયા છે ઘણા બધા, એક નહીં ચાર ચિઠ્ઠી, એક જ ચિઠ્ઠી ખરેખર હતી. એને એના અનિરુદ્ધસિંહના દીકરા, અનિરુદ્ધસિંહના નહીં અનુભાના દીકરા, પેલા અનિરુદ્ધસિંહ આવે છે પછી અનુભા આવે છે. એટલે તમે જોવો અક્ષરે જુદા પડે છે કે જો હમણે પટેલો ગોંડલમાં સુરતના આવ્યા હતા તો એને એ ખ્યાલ આવે કે જો હમણાં પટેલો એની સામે આવવાના છે તો ઇતર સમાજને એવું કે કે જો ભાઈ અહીંયા પટેલ કોઈ ધારાસભ્ય ચૂંટાશે તો તમારી સેફટી નથી. એને તો એના બાપ દાદાની જાગીર કહેવાય છે ગોંડલ, એટલે ત્રીસ વર્ષ ઈ રહ્યો, એના વાઈફ રહ્યા. હવે હવે એના છોકરાને એને નો અલ્પેશ ઢોલરિયાએ તો નિવેદન કર્યું જ ને. હું એ દીકરીને ક્યારે નથી મળ્યો કે નથી એ દીકરી હારે મારો ક્યારે સંપર્ક થયો ટેલિફોનથી. મેં પોલીસ ખાતાને કીધું ને અત્યારે તમારા મીડિયા મારફત હું પોલીસ અધિકારીને જણાવવા માંગુ છું.
નમસ્કાર. વિશેષ રજૂઆત તો નહીં કહું, પણ ચારે બાજુ ચર્ચા એ અમિત ખૂંટના મામલે ચાલી રહી છે. શંકાની સોય એ બીજા કોઈ ઉપર નહીં, પરંતુ ribda ના જાડેજા પરિવાર એટલે કે Aniruddhsinh ribda અને એમના દીકરા rajdeepsinh ribda ઉપર શંકાની સોય છે, કારણ કે જે amit khunt પોતાની અંતિમ ચિઠ્ઠી લખીને ગયા એ અંતિમ ચિઠ્ઠીમાં એમના નામ સામે આવ્યા છે અને જેના આધારે પોલીસે ફરિયાદ પણ દાખલ કરી છે દીક્ષિત. પરંતુ ક્યાંક ribda ના જાડેજા પરિવારનું કહેવું છે કે આની પાછળ કોઈ વ્યક્તિ છે કે જેને સુસાઇડ નોટની અંદર છેડખાની કરી છે, અમે આમાં નિર્દોષ છીએ.
એટલે કાવતરાની કાવતરાની વાત સામે આવી રહી છે. લાંબી ચર્ચા મારે ને કિશને નથી કરવી, કારણ કે Aniruddhsinh ribda પોતે આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. સીધું અનિરુદ્ધસિંહ સાથે જ વાત કરીશું. અનિરુદ્ધસિંહજી, શું કહેશો જે આખો કેસ અને કેસની અંદર તમારું નામ સામે આવ્યું છે, પહેલી પ્રતિક્રિયા શું તમારી?
મારી તો પ્રતિક્રિયા એ છે કે જે મરી જનાર amit khunt છે એને ગળે ફાંસો ખાધો તે પછીને જે ઘટનાક્રમ થઈ એમાં ક્યાંક ને ક્યાંક ખોટું થઈ રહ્યું હતું. એક કાવતરું મારી સામે ને મારા પરિવાર સામે કરવામાં આવેલ છે.
સવારે છ વાગે ગામના અશોક પટેલ કરીને ખૂંટનો દીકરો છે, અમારા કાનજીભાઈ નો દીકરો, એ સામેવાળાને જાણ કરે છે કે ભાઈ લીમડે લાશ લટકે છે. એ લોકો આવે છે, ઉતારે છે, બધું કરે છે. પછી ઠેઠ નવ સાડા નવે જયારે જયરાજ સાડા નવે એન્ટ્રી કરે છે ત્યાં મારા ગામમાં, એ આવ્યા પછી બધું નક્કી થાય છે. પછી ગોવિંદ સગપરિયા તમારા મીડિયા સમક્ષ સ્ટેટમેન્ટ કરે છે મારા નામથી, અને એ પછી એને જે એક કોર લઈ જઈ જયરાજ એની હારે બધા લોકો હારે ચર્ચા કરે છે, અને જે કાંઈ એને જે ત્યાંથી એને મરી જનારની જે નિવેદન મળેલું છે, સુસાઇડ not, એમાં જે કાંઈ એને છેડછાડ કરવાની હતી કરી, અને પછી ત્યાંથી નક્કી કરવામાં આવે છે કે ભાઈ તમે આ લાશને લઈ ગયો ગોંડલ, અને પછી હું ન કહું ત્યાં સુધી તમારા લાશને ઉપાડવાની નથી, અને જ્યાં સુધી આ લોકો વિરુદ્ધ ગુનો દાખલ ન થાય ત્યાં સુધી તમારે આ રીતે કરવાનું છે.
હમ
આ મારી વાત સત્ય છે. તમે જોઈ શકો છો જે મરનારની જે ચિઠ્ઠી લખાયેલી છે એ ચિઠ્ઠીની અંદર ચેકચાક થયા છે ઘણા બધા, એક નહીં ચાર ચિઠ્ઠી, એક જ ચિઠ્ઠી ખરેખર હતી અને એમાંથી ચાર ચિઠ્ઠી થઈને ચાર ચિઠ્ઠીમાં અલગ અલગ વ્યક્તિએ જે કાંઈ કહેવાથી જે બધાની દોઢ ડાયા થઈને જે કાંઈ જે લોકોએ એમાં કીધું કે આમ લખો, આમ લખો, આમ લખો, છેલ્લે એને એમ લખ્યું કે ભાઈ આ ફલાણી દીકરીને એના એને એના અનિરુદ્ધસિંહના દીકરા, અનિરુદ્ધસિંહના નહીં અનુભાના દીકરા, પેલા અનિરુદ્ધસિંહ આવે છે પછી અનુભા આવે છે.
હમ હમ હમ
એટલે તમે જોવો અક્ષરે જુદા પડે છે.
હમ
જે ચિઠ્ઠી મળી આવેલ છે મરી જનારની એ કાયદેસર સુસાઇડ નોટની અંદર ખોટું થયેલું છે એવું દેખાઈ આવે છે, અને ઈરાદાપૂર્વક અમારા નામ નાખવામાં આવે છે.
હમ
કારણ કે જયરાજ તો આવું બધું ગોતે જ છે. પટેલો લોકોનો કાંઈ પણ પ્રશ્ન આવે અને એને એની લાશ લઈ અને એની ઉપર જ એના રાજકીય રોટલા શેકવા છે. એને ચોખ્ખી જ વાત છે.
હમ
એનું આખું રાજકારણ એવું છે કે જો હમણે પટેલો ગોંડલમાં સુરતના આવ્યા હતા તો એને એ ખ્યાલ આવે કે જો હમણાં પટેલો એની સામે આવવાના છે તો ઇતર સમાજને એવું કે કે જો ભાઈ અહીંયા પટેલ કોઈ ધારાસભ્ય ચૂંટાશે તો તમારી સેફટી નથી, તો તમે મારી સાથે રહ્યો, એટલે ઓલા બધા એની સાથે રહે. પછી પટેલની સામે એમ કે ભાઈ તો તમે આઈ લાવો લડવા, અને પટેલ હારે રહે તો ઇતર સમાજને એવું કે ભાઈ અમારે તમારી જરૂર નથી, મારે તો પટેલ છે એટલે ઘણું બધું, મારે પટેલ સિવાય કોઈની જરૂર જ નથી એમ. એટલે એનું બેવડી નીતિ છે.
પણ આવું કરવાથી શું મળે બાપુ? જયરાજસિંહ શું કરવા તમારું ત્યાં નામ નાખે?
એને તો એને તો એને તો એને તો એના બાપ દાદાની જાગીર કહેવાય છે ગોંડલ, એટલે ત્રીસ વર્ષ ઈ રહ્યો, એના વાઈફ રહ્યા. હવે હવે એના છોકરાને એને નો અલ્પેશ ઢોલરિયાએ તો નિવેદન કર્યું જ ને કે ભાઈ ત્રીસ વર્ષ સુધી હજી કોઈ વિચારતા જ નહીં, ગણેશને જ મળવાની છે ટિકિટ. અલ્પેશ ઢોલરિયા એટલે એને ઉપરથી ભાજપ વાળા ચર્ચા થઈ હશે તો જ કહેતો હશે ને, નકર એમને આમ થોડોક કહીએ કે અલ્પેશ અલ્પેશની તો એ જિલ્લા પ્રમુખ છે, પણ છતાં એને ઉપર લેવલે કાંઈક ચર્ચા કરી છે તો જ એ નામ દઈને કહી શકતો ને કે ભાઈ હજી ત્રીસ વર્ષ ગણેશને જ અહીંથી લડાવવાનો છે ને એને ટિકિટ મળવાની છે એમ.
પણ
તો એ તો તમે લોકો
અત્યારે તો અમિત ખૂંટનો મામલો છે,
અત્યારે તો ચૂંટણી નથી, કોઈ ચૂંટણીનો માહોલ નથી, છતાંય ગોંડલમાં ribda માં રાજકોટથી તમે ગોંડલ વોટો ત્યાં સુધી
નહીં નહીં ribda વાળાને જયરાજનો એક જ મકસદ છે કે ribda વાળાને કેમ પાડી દેવા. તમે તમને મીડિયા લોકોને તો ખ્યાલ નહીં હોય, ગોંડલમાં જે લોકો અમારી સાથે બેઠે ઉઠે છે, જે લોકો અમારી સાથે સપોર્ટમાં છે, કોઈ પણ જ્ઞાતિના લોકો, જે લોકો કે અમારા નામથી મોબાઈલની અંદર સ્ટેટસ મૂકે તો તરત જ તે ગણેશને બોલાવીને ઉતરાવી લે, કાંઈને બીજી રીતે ધમકી આપવામાં આવે. અમે ગોંડલ ગામમાં કોઈ વ્યક્તિ અમારા મિત્ર હોય એને ત્યાં બેસવા ગયા હોય કે એને મળ્યા હોય અને એને ખબર પડે તો એને પણ બોલાવીને ધમકાવવામાં આવે. કોઈ અમારા મિત્ર ribda આવ્યા હોય ને એને બેંકની લોન હોય ચાલુ તો એને બોલાવવામાં આવે અને કાંઈને નોટિસ આપીને એના ઘરને તાળા મારવામાં આવે કે ભાઈ તમે તાત્કાલિક લોન ભરી જાઓ. ઓલો હપ્તો તો રેગ્યુલર ભરતો જ હોય, પણ મૂળ વાત એમ હોય કે ribda કેમ ગયો, બસ એ જ વાત. એને નમાવવામાં આવે કે ભાઈ આ તારી બેંકની લોન બધી ભરી દે, નકર તારું મકાન જપ્ત થશે. આવા ઘણા બધા દાખલા છે ગોંડલમાં, એક નહીં અનેક દાખલા છે જ. કઈ રીતે પબ્લિકને દબાવીને એની સાથે રાખવી, આ એનો નીતિમત્તા છે.
તમને ખબર છે અત્યારે ફરિયાદમાં તમારું અને તમારા દીકરાનું નામ એ ફરિયાદની અંદર ઉમેરવામાં આવ્યું છે, તમને એનો આઈડિયા છે?
હા આ પણ આ ઉમેરવામાં આવ્યું છે. હું એ બાબતે હજી આજની તારીખમાં સ્પષ્ટતા કરું છું કે જે દીકરીની વાત આવી છે એ દીકરી કોણ છે, હું એ દીકરીને ક્યારે નથી મળ્યો કે નથી એ દીકરી હારે મારો ક્યારે સંપર્ક થયો ટેલિફોનથી. મેં પોલીસ ખાતાને કીધું ને અત્યારે તમારા મીડિયા મારફત હું પોલીસ અધિકારીને જણાવવા માંગુ છું કે તમે એમાં ઊંડા ઉતરો, મારા વિશે કે મારા દીકરા વિશે કે અમે એ દીકરી હારે વાત કરી હોય કે મેં કરી હોય તો તમે તમ તારે જાહેર આ પત્રકારોને બોલાવીને એવિડન્સ આપો. હું ગમે ત્યારે સામેથી હાજર થવા તૈયાર છું. તમ તારે હું પોલીસને સામેથી સપોર્ટ કરવા તૈયાર છું એ બાબતે મારી
અચ્છા, હમ,
અનિરુદ્ધસિંહજી, એક સવાલ, એક એક
તૈયારી છે. પણ જે ખોટું
જી જી જી
હા બોલો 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 બોલો
જે ખોટું થઈ રહ્યું છે એની સામે મારો વાંધો છે.
હમ
એને કે આવું આવું એને સુસાઇડ નોટમાં મારા પરિવારનું નામ નહોતું લખ્યું, એ જયરાજના આવ્યા પછી જ આ બધું લખાણું છે ને પછી જ આ કાવતરું ગણાણું છે.
હમ
પણ
તમે એની અંદર જોઈ શકો છો, આખી તમે એની સુસાઇડ નોટને જોઈ શકો છો. સુસાઇડ not જોવો તો ખ્યાલ આવી જશે કે અલગ અલગ અક્ષર પડે છે બધાના.
હમ
સવાલ એ છે કે અત્યારે સોશિયલ મીડિયાના સાથે સાથે પોલીસની તપાસનો જમાનો પણ એટલો જ છે. સીડીઆર રિપોર્ટ નીકળશે અને એમાં જે પીડિતા છે, જે દીકરી છે, તેની સાથે તમારા સંપર્કો નીકળશે તો
તો મારી તૈયારી છે જવાની જેલમાં. મને કોર્ટ જે સજા કરે એ પણ મંજૂર છે મને.
હમ
તમે કોઈ વાતચીત કરેલી જ નથી ક્યારેય પણ?
ક્યારે હજી જોયા નથી, વાતચીતની વાત તો પછી હજી જોયા નથી મેં દીકરીને.
હમ
અને એ તો હવે એ તો જો પોલીસનું જે તપાસનો વિષય છે, પોલીસ તપાસ કરી રહી છે અને છતાંય જરૂર પડશે તો હું પોલીસને મને શોધવાની જરૂર નથી, હું ખુદ હાજર સામેથી થઈ જઈશ.
હમ
હું તમને મીડિયાને ખાતરી આપું છું, હું પોતે સામેથી હાજર થઈશ.
બાપુ, એવી અત્યારે વાત છે કે
કારણ કે આ તો અમારા મારે મારા મારી અને મારા બાળકની કારકિર્દી બગાડવા માટેનું આ કાવતરું છે જયરાજનું.
હમ બાપુ, તમે અત્યારે પોલીસને કોઈ જાણ કરી છે કે ભાઈ આમાં મારે કંઈ લેવા દેવા નથી? જે રીતે તમે કહો છો કે ભાઈ હું આ દીકરીને નથી ઓળખતો, તમારા વકીલો મારફતે કોઈ જાણ થઈ હોય, તમારા વકીલ મારફતે કોઈ જાણ થઈ હોય?
ના ના, પોલીસ તો અત્યારે તો પોલીસને આપણે કહેવા જાય તો પોલીસ તરત બેહાડ દેવાની છે. ના ના, એ તમારી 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 વાત સાચી છે. હું અત્યારે પોલીસને કહેવા જાઉં તો પોલીસ તો મને એફઆઈઆર બતાવીને મને બેહાડી દેવાની છે ને પોલીસ સ્ટેશનમાં. મને થોડી સાંભળવાની કે બાપુ આ રહ્યું આ પોસ્ટમાં ભાઈ જે તમારા વિશે મળી છે ચિઠ્ઠી, તો તમારા વિશે એફઆઈઆર ફાટી ગઈ છે, તમારે હવે અત્યારે બેસી જાવ અહીંયા, એ જે કાંઈ વાત કરવી એ તમે કોર્ટને કરજો, આવી વાત આવે.
યસ. હમ ચિઠ્ઠીમાં. હમ
બાપુ આ એવું કે તમે એવું કહો છો કે તમારા અને રાજદીપના કારકિર્દી બગાડવાની વાત છે, તો જ્યારે રાજુ સોલંકી વાળો કાંડ અને અત્યારે પણ ગોંડલમાં જે થયું એમાં વિરોધીઓ એવી જ વાત કરી રહ્યા છે કે આખે આખી આ ઓપરેશન રીબડાથી ચાલી રહ્યું છે.
ના ના, રાજુ સોલંકીને જો ભાઈ આમાં કેવું છે, કોઈ પણ વ્યક્તિને તમે લડવા નીકળો તો તમારી મક્કમતા હોવી જોઈએ લડવાની, પરિણામ ગમે એ આવે.
હમ
તમે જયરાજ જો મારા ઘર સુધી કોઈને મોકલીને મારા ઘર સુધી હુમલો કરાવી શકતો હોય તો મારે ઘરમાં બેઠું ન રહેવાય.
હમ
જયરાજના વિરોધમાં કોઈ વ્યક્તિ આવે તો એ નાનો માણસ હોય તો એને મારે ખુલ્લો સપોર્ટ કરવો જોઈએ.
હમ અને
આ તો ગોંડલની પ્રજા અમુક ભાઈલી છે, અમુક ટાઈમે એને ભી પડે ત્યારે આપણી હારે હાલે છે. જ્યારે જયરાજને કે જયરાજના માણસોને એન can પ્રકારે દબાવે એટલે એ ઘરમાં કરી જાય છે, એટલે આ પરિસ્થિતિ ઊભી થઈ છે.
એટલે એમાં તમારો તમારો રોલ હતો ખરો એ બધામાં, જે વિરોધીઓ જે વાત એ જુનાગઢની ઘટના?
કેમાં? અરે જો રોલ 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 હોય કે ન હોય, જે જયરાજના દુશ્મન હોય એને જયરાજે મારા ઘર સુધી કર્યું હોય ટ્રાય, તો સ્વાભાવિક છે મેં એને મદદ કરી હોય ક્યાંય ને ક્યાંય, એમાં મારા બીવાની જરૂર જ ન હોય જયરાજથી.
હમ
જયરાજ કઈ કરવામાં બાકી તો નથી જ રાખ્યું ને જયરાજે, તો મારે ક્યાં બીવાનું જયરાજથી?
એમને બાપુ અત્યારે આરોપ લાગી રહ્યો છે કે આ ગોંડલ તાલુકો આખો મિર્જાપુર બની ગયો છે અને સ્થિતિ પણ એવી જ અત્યારે દેખાઈ રહી છે.
હા, એ હકીકત છે, હકીકત છે. ગોંડલ પૂરતું ખરું, એ વાત તમારી સાચી.
એટલે એમને ribda ના આવે.
ગોંડલમાં બિચારી પોલીસ છે ને લાચાર છે, ગોંડલમાં પોલીસ લાચાર છે.
હમ હમ
પોલીસને પગલા ભરવા છે, બધું કરવું છે, કાયદો વ્યવસ્થા જાળવવા, પણ જયરાજની ઘરે પૂછવા જવું પડે કે હું આ આરોપીને પકડ્યો છે તો એની વિરુદ્ધ એફઆઈઆર ફાડું કે ન ફાડું.
હમ
જયરાજ એમ કે અમારો ટેકેદાર છે એને જવા દેવાનો તો જવા દેવો પડે, અને જયરાજના વિરોધી હોય તો એમ કે ભાઈ આને બેહાડી દો ને આની ઉપર એફઆઈઆર ફાડો.
અનુબાપુ, મારો સવાલ એ છે કે અમિત ખૂંટમાં એક પીડિતા દ્વારા ફરિયાદ કરવામાં આવે છે કે ભાઈ મારી સાથે આવું નહીં આવું થયું. એ ફરિયાદ પછી આજે ખૂંટ જે અત્યારે આપણી વચ્ચે નથી રહ્યા, એમના અને જયરાજસિંહના ફોટાઓ એ સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવે છે કે ભાઈ આ જયરાજસિંહનો ખાસ ટેકેદાર હતો, આ હતો, તે હતો. તો આ બધી જ
ના ના, એ તો તમે મીડિયામાં જોયેલું છે. જે દિવસે મારા ઘર ઉપર હુમલો થયો તે દિવસે રાતે જયરાજ પોતે હારે જ હતો, મારા ગામના પાદરમાં જ ઊભો હતો જયરાજ. જયરાજ રાહ જોઈને હું ઊભો હતો, એને મારા ગામના પટેલોને મારા ઘર ઉપર હુમલો કરવા એટલા મોકલો કે હું કે મારો દીકરો વર્તો ઘા કરી અને આ પટેલોને કોઈને મારી કૂટી તો જયરાજી લોકોને દવાખાને લઈ જઈને દાખલ કરાવે અને પછી ત્યાં ભાજપ ઉપર પાર્ટીમાં એવી રજૂઆત કરે કે ભાઈ આ તો રીબડામાં જો આ પટેલોએ બસો મત ભાજપને આપ્યા એટલે રીબડાવાળા અનિરુદ્ધસિંહ એના ફેમિલી એના દીકરાએ હુમલો કર્યો અને જો હું ન પહોંચ્યો તો આ પટેલિયાને મારી નાખત, એવું કાવતરું રચીને જયરાજે ખુદ જ મોકલેલા હતા.
હમ
અને જયરાજ પોતે જ તે પછી ત્યાંથી રીબડાથી આ લોકોને ત્યાંની ઘરે લઈ ગયો અને ત્યાં રાતે અગિયાર વાગ્યા સુધી જયરાજની ઘરે પ્રેસ કોન્ફરન્સ આવેલી છે. એના જયરાજના છોકરાના ફોટા હોદારે છે. રાતે અગિયાર વાગે મારા ઘર ઉપર હુમલો કરવા આવ્યા છે. હું મારા ઘર આગળ ઊભો છું, મારા ઘર આગળ તાલુકા પીએસઆઈ ઝાલા ઊભા છે, મારો બીટના એએસઆઈ ઊભા છે. છતાં એ રાતે અગિયાર વાગે મારી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી જયરાજના કહેવાથી કે ભાઈ અનિરુદ્ધે ધમકી મારી અમને, અને પાંચસો છ બે લીધી પોલીસે મારી વિરુદ્ધ.
હમ એટલે આ એમને એમનું જીવન ટૂંકાવ્યું એ પેલા આ બધી પ્રકારની વસ્તુઓ જે સોશિયલ મીડિયામાં કરવામાં આવી એ એક કારણ હોઈ શકે છે આની અંદર.
એ એ એ એ બધી વાત ખોટી છે. જો આ એને કેસ એ અમારી ઉપર કર્યો છે, એ કેસ કોર્ટમાં ચાલુ છે. અમિત અમિતના ભાઈઓ હજી હયાત છે, એના બીજા કાકા બાપાના દીકરા હયાત છે, એ પણ કોર્ટમાં આવતા અને હું હું કોર્ટમાં જતો. ક્યારે અમારે આમને સામને આમ ઊભા હોય તો અમારે ક્યારે કોઈ બોલાચાલી નથી થઈ. એ બધી અત્યારે મીડિયામાં ખોટી વાતો મૂકે છે. આ ગોવિંદ સગપરિયા છે એ તકવાદી માણસ છે. જયરાજને આ એક મળી ગયું છે કે એને આગળ કરવા માટે કે એ બોલ્યા રાખે એને મન ફાવે એમ. પણ એનો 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 ભૂતકાળ તો કોક જોવો ગોવિંદનો, કે રાજકોટમાં એને કેટલી બધી જમીનો સરકારી દબાવીને કારખાના ઊભા કર્યા છે.
હમ
એ એ જગ જાહેર છે.
હવે શું કરશો તમે આગળ કાર્યવાહીમાં?
કાયદાકીય પ્રોસિજરમાં આગળ હાલશું, જરૂર પડે તો પોલીસને શરણે થાશું.
હમ
બાપુ, એક સમર્થનમાં મહારેલી પણ નીકળવાની છે, તમને કોઈ ખબર છે કે તમારા સમર્થનમાં
ના ના, એવી કોઈ વાત નથી, એવી કોઈ એવી કોઈ વાત મને ખ્યાલમાં ઉપર નથી.
આ વિવાદ ક્યારે અટકશે તે ખબર નથી, પરંતુ આ મિર્જાપુર અને અનેક ગુંડાગર્દીના આરોપો લાગતા હતા, પરંતુ અત્યારે તમે સૌરાષ્ટ્રમાં તમે ગોંડલ બાજુ પ્રવેશો એટલે એ પ્રકારનો માહોલ ઊભો કરી દેવામાં આવ્યો છે.
પણ આ તમામની વચ્ચે amit khunt એ આ દુનિયામાંથી આજે પોતાની અંતિમ યાત્રા છે એ અંતિમ યાત્રાના તરફ આગળ વધી ગયા છે. એ આપણી વચ્ચે નથી રહ્યા. મામલો ચાહે જે કંઈ હોય, અગાઉની જે કંઈ ઘટનાઓ હોય એના વિશે પણ અનિરુદ્ધસિંહે વાત કરી, પણ એમને કીધું કે જો આ દીકરી સાથેનો મારો કોઈ સંપર્ક મળે, કોઈ સીડીઆર મળે કે મારા કોઈ પણ પ્રકારના ટેલિફોનિક કોન્ટેક્ટ મળે તો હું પોલીસના શરણે જવા તૈયાર છું અને મને જે સજા મળે સજા ભોગવવા તૈયાર છું. ખબર નહીં સાચું શું છે, સાચું કોણ છે આપણને ખબર નથી. એ તો અંતિમ યાત્રાએ અને આપણી વચ્ચેથી દૂર થયેલા અમિત ખૂબ જાણે અને ઈશ્વર જાણે છે,
પણ મારે આજના યુવાનોને કહેવું છે કે આ પ્રકારનું પગલું એ યોગ્ય એટલા માટે નથી, કારણ કે આપણે આપણું જીવન ટૂંકાવશું તો આપણે ન્યાય નથી મળવાનો, પરંતુ આપણે જો સાચા હોય તો આપણે સાબિત થવાનું છે.
એ યોગ્ય નથી.
આજનો કોઈ પણ યુવાન, જે નવલખી યુવાન અને આ પ્રકારનું પગલું ભરે તે તેના પરિવારનું શું તે તેને વિચારવું જોઈએ. Amit Khuntના પિતા, એના માતા, કોઈ પણ વ્યક્તિનું રાજકારણ હોય, રાજકારણ જયરાજસિંહ જાડેજાનું હોય કે અનિરુદ્ધસિંહ જાડેજાનું હોય, પણ આ રાજકારણોમાં આપણા પરિવારનું શું થાય તે પણ આપણે એટલું જ વિચારવું.
એ વિચારવું જોઈએ.
અને એ પછી આવા પગલાં ભરવાનો વિચાર આવે તો આપણા આપણા પરિવાર, આપણા મિત્રોને વાત કરવી જોઈએ કે મને આવા વિચાર આવે તો આનો રસ્તો નીકળી શકે. આત્મહત્યા એ કોઈ પણ સમસ્યાનો ઉકેલ નથી.
એ કોઈ આપનું શું માનવું છે અનિરુદ્ધસિંહ ribdaની વાતને લઈને? કેટલી વાત સાચી છે, ખોટી? કમેન્ટ બોક્સમાં લખજો. જોતા રહેજો Newz Room.
નમસ્કાર.
નમસ્કાર.